અત્યાર સુધી નકલી અધિકારીઓ અને નકલી કચેરીઓ વિશે જાણ્યું, જોયું અને સમાચારો પણ જોયા, પણ સામાન્ય નાગરિકનો શ્રેય ધારાસભ્ય જેવા વ્યક્તિઓ લઈ જાય એ પહેલીવાર જોવા મળ્યું. હા, મુખ્યમંત્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ કે સામાન્ય નાગરિકની રજૂઆતને પ્રાધાન્ય આપી કાર્યને વેગવંતુ બનાવ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આઝાદ મીડિયા ચેનલ સાથે ઘણા સમયથી સંકળાયેલા અને સામાજિક કાર્યકર તરીકે કામ કરતા એવા સુરેશભાઈ પારગી દ્વારા છેલ્લા ત્રણ ચાર મહિનાથી અરજી દ્વારા ઓનલાઈન પોર્ટલના માધ્યમથી અનેકવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રોડ રસ્તા સરખા કરવાની બાબતને લઈ અરજી કરવામાં આવી હતી, જેથી લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રજૂઆતને ધ્યાને લીધી છે. વિગતવાર વાત કરીએ તો સંત રોડથી સંતરામપુર તરફ જતો માર્ગ માટે મુખ્યમંત્રીએ રૂપિયા એકસો વીસ કરોડની ફાળવણી કરી છે. આ રોડ રસ્તાની રજૂઆત સુરેશભાઈ પારગી દ્વારા અનેકો વાર કરવામાં આવી હતી અને હાલ અમુક પ્રિન્ટ મીડિયા અને કહેવાતા પપ્પુઓ દ્વારા એવું ચલાવવામાં આવી રહ્યું છે કે મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેનની રજૂઆતને લઈ રસ્તાની ગ્રાન્ટ ફળવાઈ છે, એવી વાહિયાત વાતો સોશિયલ મીડિયા મારફતે કહેવાતા લોકો દ્વારા ચલાવવામાં આવી રહી છે, જેને લઈ સ્થાનિક જાગૃત નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સોશિયલ મીડિયામાં વિરોધ દર્શાવી રહ્યા છે. સાથે સાથે ધારાસભ્ય નિમિષાબેનનો પણ એટલો જ વિરોધ કરી રહ્યા છે. ચૂંટણી સમયે આ જ રોડને રિપેર કરવાનું લોલીપોપ આપવામાં આવ્યું હતું, પરંતુ જીત્યા પછી કોણ તું અને કોણ હું, ખેર જનતા જાણે છે, જાગૃત છે અને સમજે છે કે સાચું શું છે અને ખોટું શું છે, એટલે જ સત્ય સામે આવી રહ્યું છે. અને કહેવાનો અર્થ એટલો જ છે કે કામ કરીએ એનો શ્રેય લે એ અલગ વાત છે અને જનતા દ્વારા કરેલા કામનો શ્રેય પણ જો ધારાસભ્ય જેવા વ્યક્તિએ લેવો પડતો હોય તો શરમજનક વાત છે. સમસ્ત મોરવા હડફના જાગૃત નાગરિકો અને અરજી કરનાર સુરેશભાઈ પારગીને સન્માન આપવાની જગ્યાએ એના કરેલા કાર્યોનો શ્રેય પણ પોતે લઈ રહ્યા છે. ખેર, છેલ્લે એટલું જ કહીશ કે ભગવાન સદબુદ્ધિ આપે અને જેટલા વચનો ચૂંટણી પર આપ્યા છે, લોલીપોપો આપ્યા છે, એ તમામ કાર્યોને પૂરી કરવાની શક્તિ પ્રદાન કરે. જય હિન્દ, વંદે માતરમ.